રાજકોટના સથાણામાં હોટેલમાં નાસ્તો કર્યા બાદ પોલીસ તરીકે દમ પૈસા નહીં આપતા લોકો ભી બે યુવકની ધરપકડ સુરતના સથાણા વાલક પાટિયા પાસે મધ્યરાત્રે 20 સપ્ટેમ્બરે 3 વાગે કારના ડેશબોર્ડ પર પોલીસની પ્લેટ લખાવેલી કારમાં આવી દાદાગીરી કરતા બે શખ્સને ટોળાઈ ગઈ લીધા હતા જે બાદ કારની તલાશ લેતા દરવાજા સહિત જગ્યામાંથી દારૂ અને બિયરની બોટલ મળતા હંગામો મચી ગયો હતો લોકો વિડિયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરતા પોલીસ આ મામલે જ કાર ચાલક વિરુદ્ધ બે ગુના નોંધી ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે

વાયરલ વીડિયો વચ્ચે સથાડા પોલીસ પાસેથીમાંથી માહિતી પ્રમાણે આ કાર ડિટેન કરી તેમાં દેખાતા બંને શખ્સની ધરપકડી કરી લેવામાં આવી છે તેની વિરુદ્ધ બે ગુના પર દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે જડપાયેલા આરોપીઓ જયપાલ સિંહ ધર્મેન્દ્ર સિંઘ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શ્રાદ્ધ સાંભળ તરીકે બહાર આપ્યું હતું આ બંને શખ્સ કાર્ડની લે વેચ મટ સાથે સંકળાયેલા હતા જોડાયેલા રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલ્સ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે Oh. જે બનાવ બન્યો છે એ ગાડી જે છે એ આરોપીઓએ પોલીસની પોલીસ લખેલી પ્લેટ જે છે પોતાની ગાડીમાં રાખી પોલીસ તરીકેની ઓળખ આપેલ છે અને વાલક જંક્શન પાસે પોતે પોલીસે આવું જણાવી અને ત્યાં રેસ્ટોરન્ટ પર પણ પોતે પૈસા નહીં આપ્યા અને ત્યાં એને ધમકી આપી પૈસા માગતા એને કે અમે તમને જાનથી માનીશ તમારી પર ગાડી ચડાવી દઈશું આવી રીતની બનાવ બનેલ છે એ અનુસંધાને આપણે બંને આરોપીઓ જે છે એકનું નામ છે જયપાલસિંહ ઉર્ફે યુવરાજસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને બીજાનું નામ છે મેહુલભાઈ ઉર્ફે મુન્નો

એ ગાડી ગાડી ભાડે આપે છે એવું એને કીધું ને અમારે આ રીતે નેમ આ રાખી છે એમ જ અને પોલીસ તરીકે રોફ જમાવા અને આ રીતે ગેરકાયદેસર કૃત્ય કરવા માટે જ એને આ પોલીસની પ્લેટ રાખેલી હતી હા એમની ત્યારે અત્યારે પૂછપરછ ચાલુ છે કારણ કે જે ટીન મળી આવ્યાં છે ખાલી ટીન છે અને એ એ ગાડીમાંથી પ્લેટ અને ટીમ જે છે હાલ આપડે કબજે કરેલા છે ક્યાંથી લાવ્યા છે શું કર્યું છે આપણે તપાસ કરીએ છીએ બંને સુરતના રહેવાસી છે મૂળ જે છે એ ભાવનગરના રહેવાસી છે બંને